દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
મગન, જોયું?
હા.
ભગત ઈવાને રાતમાં ગોઠવી શીરો બનાવવાનું.
એટલે ખબર પડી તને કોઈ?
ખબર તો બધી પડી જઈએ મગન મને. આ જોજે ઠંડી જેવી વાય છે અને રાતમાં ગોઠવ્યું છે ઈવાને.
એટલે એવાનો પ્લાન છે કયા વસ્તુ અમે રે ઓછું લાવ્યા છીએ, પૈસા ખાવાનું હોતે.
હા.
અને અરે અંધારામ રે ને ગોલમાલ જ કરી દે.
હા, થોડા થોડા આપણે આખા પાછા થયા નહીં કે ઓને ગોલમાલ કર્યો નહીં. રાતમાં આપણે તો દેખાવાનું એવું હશે.
પણ હું કહું, લગાડ તો હું આગો પાછો થયો ને, પણ તું ના થતું,
હા. ના મગન, એવું કરવાનું નહીં હો. બે નીકળે નીકળે જવાનું, હાજરી હાલવાની ફૂલ.
કારણ કે મારા ઊંઘવાની ટેવ નહીં.
મગન, આ તો તારો ઊંઘતો ના ભાઈ હો તું.
આ નક્કી ના કહેવાય ઊંઘ.
આ તો પૈસાનો સવાલ છે મગન, ઊંઘવાનું નહીં હો. જો ઊંઘી જાય ને તો એ બધું વાળું કરી જાય મગન.
વાત તો સાચી છે હો તારી.
અને આપણા સરપંચે જવાબદારી આલી કે કેટલું લાયા હી, કેટલા ડબ્બા લાયા છે, બધે બધું ચેક કરવાનું મગન.
ના ના, વાત સાચી હે. બધે બધું જોવું છે કે ચિયો જી લાયા છે અને ચિયો ગોળ લાયા છે.
હા, અને કાલ મગન તને ખબર છે ને, એને ધંધો કરવાનું ચાલુ કરવાનો એ પતંગનો.
હા, એ
પણ એવા તો ખબર હે કે આપણને ખબર પડી જઈએ.
ઓવે ના કઈ કર ના ક્યાં તો.
તું હા ખા, સરપંચે આપણે કીધું હોય ને એવા ઘરના પૈસા કઢાવવાના એ જ કરવાનું છે.
અને નહીં કીધું કે લગાડ બોલે ને તો ફોન કરી દેજો.
હા, સરપંચ બેઠા છીએ આપણા સદ્ધર.
લેજો આપણે
બત્તી મારજો.
જોજે પાણી છે. અને સગન ને કોઈ કોને પાહો ભગતરામ ઘેર રાખ્યું.
હા હા, ભગતનું ઘર પાછું જોતો ખરો, કેવું બનાવ્યું છે?
જોકો શેરના બે આ બધા ના પૈસા, આ શેરના પૈસા બહેનો ખબર હે?
દેખાતું નહીં. હા, આ આજે પૈસા બધા ખોય ને એના પૈસાનું સમજી જા.
આ પેલી ઉતરાને ખાધા હતા ને એ ઊણ કાઢે.
એ હોળી શીરો બનાવીને આવી નહીં ગયો મેક લઈ.
એ એ ભગતરા બોલ શક નહીં કૂતરા કોઈ એમાં
હા, તમે મગનલાલ. ઓલા તો કૂતરો છે એટલે બેહો મોસામ બેહો.
ઓવા ના કર
અને પેલી બધી સામગ્રી તો પણ મોકલી ભગત.
હા, એ બધી ઘરમાં મિલી છે.
હા, અમે ચેક કરીએ હો.
ચેક કરવા જાઓ પાછા તો એટલે વિશ્વાસ નહીં આવે ભલે.
ચેક તો કરવી જ પડે ભાઈ.
લગાડે નહીં
એ મગન, એ પડી જોઈ લે જા. આ પડી જોઈ લે જા.
ઓવા, રૂપિયા 75,000 નું લાવો છો તમે.
હા, તે જોઈ લે. માં આજે જુઠ્ઠું બોલવું હે.
એટલે ખોખું એ નહીં અંદર તો.
હા
અરે બહાર લઈ લે, મોય ઘરમાં પડ્યું છે બધે.
એ ઘરમાં તમે લઈને આવો.
એ હું કહું ખબર, એ પેટલા છે જી ચૂલો હળગાવવાનું કઈ ગયા ખોલ ભાઈ.
હા, ઓવા કાંઈ મેલો,
કરે લેવાઈ જાય ખોલ ભાઈ.
હું જોઈને આવું. કાકા,
એ એ ઘરમાં હાલમાં જોઈ બહાર એક બહાર કામ કરવાનું, ઘરમાં નહીં કામ કરવાનું.
ઓ એટલે શું થયું? અટાણું જોવા જઈએ છીએ.
એટલે બધું બહાર લાવી બતાવશું બી હા કોઈ શાંતિથી હમણાં.
એમ નહીં, તું કેવું કરે? અમે ખાઈ જઈએ એવું કરીએ તું તો લે.
પૈસા નહીં આલે, પૈસા નહીં આલે,
ભાઈ હું તો ના પાડું પૈસાની.
હા
તાર જોવા દે.
અલ્યો મોય નહીં જવાનું. પેલો ખોલભાઈ આવશે ને તો મારા ચડી બેસે હમણાં. હા બહાર કામ કામ કરો કે હેલો મોડું થાય છે.
એટલે જે રીતે તારા પર ચડી બેસે?
પાણી ભલાઈ બોલો ભાઈ જી.
એટલે
પેલા અટાણું જોવાનું કીધું સરપંચ.
એ સોનું મને કામ કામ કરને ખબર નહીં પડતી લે. એ ખબર કહું એટલે કામ કર સોનું મને હેડ. એ
એ ભગત, આટલી બધી ગરમી ના આવે પછી
પેલી પેટી પડી અને આ ચૂલો ગાઈડ
કશું વાંધો નહીં, એ તો બધું હું કરું છું. પેલા મને ચેક કરવા દે તું જો.
એ ચેક નહીં કરવું અમારે જ નહીં યાર.
તમે હું લાયા છો?
તમે એટલે વિશ્વાસ નહીં એમાં લે. હા તે હું રાહ પાડું પછી નહીં આલે એવું
પૈસા અમે આલ્યા છીએ હો.
એટલે વિશ્વાસની ચોકન વાત કરી છે, વસ્તુ તો જોવા દે.
ચમુ વસ્તુ બહાર લાવી બતાવી દો બધું. હા ખા સમજી રાખ.
મગન જો જો ખબર પડી તા
સગન એ પૈસા નતા પતંગ લાયા છે.
પતંગ દોરી લાવી દીધો છે એટલે ભાઈ ચોથી ગોઠી યાર
એમ પાખો અમે અટાણું ઘરમાં મિલ્યું, અટાણું લાવ્યા તાણા બતાવે કે
શું નેલા લાગતા યાર વાત કઢાય.
એટલે મગનલાલ હે ટાઈમ અમે એમાં ખાવા નેલા વાત કરો, કૂતરો શીરો બનાવવાનો છે. ઓહો
એ તો મને ખબર જ છે કે શીરો બનાવવાના પછી હું બનાવવાના.
તમને ખબર નહીં હજુ તમે હે ને અમારા વિશ્વાસ રાખતા જ નહીં, લગી વિશ્વાસ નહીં તમે અમારા ઉપર.
તે પછી ચોર હોય ને એના પર લગાડે વિશ્વાસ ના રહે.
હા એ કોણ ચોર હે લે? હા કોણ ચોર હે?
કાકા તમે પેલા જ છો ને, બે બે મુરાડી એક જ છો.
એ મગર મોટો ભાઈ વાત કરો હો નકર ના આઈ ઘેર હમણાં.
હા હા, ના હવા નહીં ખોળો તો જો.
હા એ આવો છે કરે લે આવ્યો છે, શીરો બનાવવાનો છે.
એમ તો પછી કેટલી વાર લાગશે?
શાંતિ રાખો મગનલાલ, આવશે આમાં લઈને. એ તો થોડી આવી કરાઈ છે, ટ્રેક્ટર લઈને જો કરાઈ લેવા તો તાર અને તારી જોડે સક્રમ લાવવાનો સ્પેશિયલ.
હા, એવડી મોટી કઢાઈ તો ચલો હારે જવશે.
તાર બીજું ચેવું તાર
એટલે આ મૂર્ખા એના માટે તે સઘળો જોવા મોટો, અને એના માટે તે એક વીઘાની તો જગ્યા જ જોવા.
તો આ બા નહીં પડી જોઈએ દેખાત નહીં છે લે. હા બરધિયા
તારા આ યાદરો હું લેતો તો
તાપલ લાગતો તો
તાન તો કોઈ એના ઉપર બનાવવાના ચૂલા ઉપર.
એટલે ત્યાં કેવું થાય કે જે? હા હું કેવું કે છે લે?
ઓહો, એટલે તો આ બધું રે ને ગોળ મોળ અરે ગોઠવો હશે, કારણ કે પેલું પતંગનું છે ને એટલે
એટલે મગન તાણ
ખરેખર આ ખોરિયો મને ચોકમ ફસાઈ ગયો ખોરિયો. એ કે હેડ જલ્દી આય, તારું બેટ જાય ગયરા. મોસમ બે મોસમ.
એ ભગત મોસમ બેવું નહીં અમાર કુલભાઈ આવે ને તો આગળ અમે ઘરમાં સામગ્રી ચેક કરી હો.
હા કશું નહીં જોવું રાડે કે ભાઈ.
બધું ચેક કરી લઈએ.
એમ નહીં, ત્યાં બધી મોટી મોટી વાત કરી હે.
એ મગર
હા
હા,
હા કોણ ભાઈ બધું છે મને મને ખબર નહીં બરાબર.
ખબર કા
આમાં આવશી ને તો બતાવી બે હો ઘરમાં.
અલ્યા પણ આ તારું ઘર પડ્યું અમે જશે કે?
અરે પણ ચાવી લોન ફાય છે લોક નહીં, તારું વાંખી દીધું છે.
એટલે આમાં મેલ્યું એમ તો
મોય મેળ્યું કબાટમાં
અલ્યા પણ આટલો બધો શીરો બનાવવાનો કપડમાં હોય આટલું વસ્તુ?
જોઈએ જા. હવે આવડું મોટું કબાટ છે વાત કરું.
ભગત જુઠ્ઠું બોલે નો
અરે ના બધા લોચા જ મારે, કારણ કે પેલો પતંગ લાવે ને
બનાવો સારે.
એ હું કહું
હમણાં હાલ ખબર પડી જાય.
સરપંચ હમણાં નહીં બને
સરપંચ તો આવશે ભગત, ઈવન કોમ પટાય હો.
કશું વાંધો નહીં. એ મોસમ બેહો
બે એ તો છે ખાટલામાં મેં.
ઓહો બેહો.
તમે કાં દેવતા હળગાવ તો આપવું? હા,
હળગા કરતા ઠંડી તો વાયા જબરજસ્ત.
કશું વાંધો નહીં.
હા સગા, કોણ કેવું ખબર હજુ કોણ ખબર જ નહીં પડી.
હા, એટલે ઘરમાં પડી ખબર હે, પતંગ દોરી પડી હોય એટલે જવા દેતા નહીં યાર પણ.
હમણાં અંદર જઈએ ને તો પોલ ખુલી જાય.
પણ તું હા ખા, અરે મોટી મોટી વાત કરી ગયો ને આટલો બધો શીરો બનાવવાનો હોય, પણ તું હા ખા, સાચું કેટલો બનાવરાવો છો?
સગન ને સરપંચ કેટલા રે?
હા, એટલે એવો નહીં મગન, આપણે કઈ જતા રહ્યા ને એસી કચ્ચે ના રહ્યા.
સરપંચ આવશે ને તારા આખો રંગ જમશે, કારણ કે આપણે આનો કોઈ બોલે જ કે ના.
હા, અરે આપણને દબાવો છે પાછો.
અને હમણાં હાલ સરપંચ આવે તો બે આલી રે.
એ સગન, સાચું કે આબાન લેવા સરપંચ?
અલ્યા
એટલે ભગત ઘરે તારું પૂછપૂછ કરી લે.
અરે આ તો પૂછ્યું કે આબાન લેવાના, મને તો કોઈ ચિંતા નહીં, કશી ચિંતા નહીં.
એટલે કોઈ ચિંતા તારા ચિંતા જેવી વાત કહી દે છે, કોઈ ભૂલી ગયો?
બેહો બેહો બેહો.
આ તું પેલા હળગાય.
ખરેખર પકડને તો હોરી વચ્ચે ઉપાડી છે. ખરેખર વાંધે બીક લાગતી નહીં, પણ પેલો સરપંચ આવશે ને સીધું ઘરમાં પેઈ છે. પણ ના ચૂચી પાવાની ખોરીઓ આવે ને તારા કોક શાંતિ થ, નકર ભગત તાર તો આવી બન્યા જ તો. જો પેલો આવી જાય પોડારીયો લાલ ચોર કરી નાખીએ મોઢું મોઢું મારી મારી.
એ ભગત, હું વિચારે એકલો એકલો
બીક તો જબરજસ્ત લાગે છે, પણ શું કરું?
એ ભગતરા, ખોળિયા ફોન કર, ફોન કર.
હું હા,
આ બેહરા નહીં અમે, આ તો શિયાળો છે.
અલે એના પાન ફોન નહીં પૈસા, શાંતિ રાખો કે આવશે હમણાં.
તાર આ તારના બેહી રહ્યા છીએ હોય કણ બેહરા છીએ.
10 મિનિટ બેહો, આવી જા.
10 મિનિટ 10 મિનિટ કલાક થયો હોય કણ
બેહો કે ભાઈ, તું કા ગરમી કરો, બેહો.
બેહવું જ પડશે તાણ.
જલ્દી જેવા ને એ જલ્દી કરો, કારણ કે આ શિયાળાની ઠંડી રહી ને બહુ ખતરનાક છે.
આ મને તાપ લાગતો છે તાલે
ચાલો કે જલ્દી સરપંચ
આઈ ગયો મગન તું આઈ ગયો છે તું?
કઈ ના આયા છે.
હા,
કશો વાંધો નહીં. અટાઈનું ચોકડ ભરી જાવ ને.
અત્યારે તો જવા જ દવા નહીં રહેતો અરે ભગત.
એ એ ઓબે ઓબે, અટાઈનું શું છે લે?
ગરમો છે તો હોય
લે બાર કાઢ, બાર કાઢ હેડ. પછી આ તો 9 વાગ્યા નહીં, ઉનાળો હતી, બેહી રહેવાનું હોય.
તે તારું વાસેલું છે. હા, આપણને પેલા ચાય પેલા ફાય છે કબાટમાં મેલેલું હોય.
તમ તાળું એટલે લે એટલે વધી કોણ લઈ જાય?
કૂતરો હો રાખી પાતા તો
એ એ એ બનાવવાની વાત ના કરે તો.
કૂતરો મેક આવે આ લઈને જતો હતો અમારો તમે બસ.
એટલે તો થોડું કટ્ટું છે, કૂતરું મોઢામાં ગાળી લઈ જા. હાલ્યા 75,000 નો શીરો છે, વાતો ના કરતો વાતો. એ જોતા તું, જોતા તું.
હવે ના પણ
એ પાછું ભર, એ ચાવી નહીં લે પૈસા વાસેલું
હેલો હે
એ
હે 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 હે
છે કોઈ ના કરતું. એ સરપંચ, એ મગન
હું જોતા આવું. એ સરપંચ, એ સરપંચ,
પાછો આવજે તું, પાછો
લે સરપંચ, જો આ તો ના પાડે જોજો,
એ હું છે લે?
ઓ આના હું છે?
હું છે એટલે
ચાવી નહીં સરપંચ કહું ઘરની
આ ચાવી, આ ચોકન ચાવી લેવાની જરૂર છે લે.
કબાટ કબાટ ને મેં મેં બધું હટાવ્યું.
તમે લે કબાટ.
આને તારું તોડ નાખો.
એ એ બંધ થા તું, તાળું તોડવાની કોઈ જરૂર નહીં.
એ ના, હા જો છે કરે લેવા
એટલે ખોળો ચોકન ગયો છે. એ તારા તો કબાટ તો મોટું છે પાછું.
મોટું જ છે ને, આના જેવડું છે.
બનાવવાની વાતો કરે નકમણા ભાગડી લેવાય નહીં રો એમણા પછી.
સમ
એ તો થોડો શીરો છે તું લે, અઠાણું પેલા કબાટમાં મેલ્યું છે.
એટલે મેઠા નહીં લાગ્યું લાગે તમને? હા, બતાવ તું.
લે લેતા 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 મારે જોવું છે.
લે
પણ તારું વાંચ્યું છે સરપંચ, તો લાવું હું ચાવી લઈ.
અરે રે ને સરપંચ
તું બનાવવાની વાતો ના કરતો. હું કીધું
શું કીધું?
અલ્યા નહીં કીધું, અટાણું લેતા તું.
પણ પૈસા ચાવી નહીં લે, હું કરું? મહી નાખો લે, બીજું કહું
એટલે સીધે સીધું કહી દે કે અટાણું નહીં લાયા.
શું કહી દઉં? લાયા છીએ, નહીં લાય, નહીં લાયા છીએ.
એટલે ખોળો લેવા ગયો તાર લે
ઘરે લેવા જશે, તાવી તો લેવા જશે.
મંડળમાં છે કળાઈ નહીં લે લે હેટ.
એ તો કઈ નહીં પણ સરપંચ આવી કરે છે તારે તો
કશો વાંધો નહીં. આશીર્વાદ કુના બાપની સાલ્યા બે ત્રણ વખત બનાવીશું.
પેલી એક જ બધા પટી જાય, એક જ ઉભરા હો તૈયારી છે, આવશે પણ હા કોઈ હક મોટા
એટલે ચાલી લઈને આવશે પછી. મોતામ બેહવા નહીં આવ્યો, શિયાળો છે, ઠંડી વાય છે.
અરે તું હવે બકરી બરફ ખાઈ જ જાય, પટી ગયું.
ખોરા તારું બેટર જાય કે હેડ ને કાળા ત્રણ જણા ફરી વળશે મને હા કાઢી દે ભગતનું.
કેવું છે લ્યા?
કોઈ નહીં મોટા બેહો આવશે ફરી.
મોતામ બેહવા નહીં આવ્યો, ના નહીં પાડી લ્યા.
તો ને એક કામ કર, તું જલ્દી જઈ અને પેલી ચાવી લઈ ખોલા જોડી.
હા હા તે કશો દેવ તાવી લે, બીજું કરું કયો?
હાલ ના હાલ લઈ આય અને આપણે શીરો બનાવ.
એ તારા બુદ્ધિ જેવું શક નહીં લ્યા. છૂટવાની બારી તો શીખવાડી છે, ચોરને ચોકર પાસે મેહોણી આલી છે.
એટલે કોણ ચોરા?
ના ના, તમ ચોર ચોક
જો મકાન ના કહીને જો હું અંબાણી વાત કરી.
હાયરો જશે ને ચાવો લેવા તો આજ તો ને પણ ત્રણ દાડે નહીં આવે.
હા તો આપણો વાળ આજ બેરી.
યા ઉભા રહો. આ મગન સોગન પાછો લાવું તો
એ અમને કારણ ખ્યાલ છે તારી ડોશીને સોગન ખા.
કશો જ નહીં, મારા ડોશી સોગન ભાઈ તાવીને પાછો વખત બે 10 મિનિટ ખાલી.
એટલે ખોળા ટોકા નહીં આવે લઈ હોય.
ભાઈ એને તો વાર લાગે, હું લઈને આવતો રહ્યો એટલા કરી.
ચમ એટલે વાળ એટલે
જવા દે જવા દે, લઈએ જલ્દી હે.
અલ્યા તને કીધું તો ખરા લ્યા, ચોર ના જવાની બારી આલ્યા ને તો પછી ઓય આખી રાત મોસો મારવી પડી.
ચાલ
હાથમાં ના
ખાલી 10 મિનિટ, ખાલી મને 10 મિનિટ આલો, પાછો હાલ જ આવું ચાવી
જો ભગત નહીં આવ્યો ને
આવશે આવશે
સરપંચ એક કામ કરું, હું અંગાત જાઉં.
બરોબર
સગન ડોશી સોગન લાવું તો
તમે
એ પણ હું તાર ઘરે આવું છું ને.
પાછો હાલ જ.
જા સગન ને.
મારા કાં તું કોમ લે, મન નહીં કોઈ બીક લાગતી તમારે જો નહીં બીક
હા
એટલે ગોમનો સરપંચ હું શું તું લે?
તમે
ભગતલાલ સગનલાલ હંગાત આવી તો તને કાંઠો પડે છે લે, તેડવો છે તને તો પછી તાર હંગાત હું કાંઠો પડે છે?
માં આવતો તેરવો સર
હેડ તાર હેડ.
લઈ જાઓ તેવું બીજું કહું કયો
હોવે પછી બનાવવાની વાતો ના કરતા હો સરપંચ.
ના બનાવો, કદી ના બનાવો.
હોવે નક અવળી ગોળી તેલ કાઢતા વિચાર નહીં કરું પછી.
ઓહો શીરાનું શાક ના થાય અને ભગતની વાત ના થાય.
એ તો પછી વાતો ચેવી થાય છે એ તો બગાડ સરપંચ ને ખબર છે કેવી વાતો થાય છે.
હા
હા હા બેહો મોતામ
બાપલ્યા બોલાઈ દયો હાથમાં આયા તો કશો વાંધો નહીં, કહેવાની જરૂર નહીં.
મોતામ બેહો કહું કે ખાલી ગરમી કરો.
હેડવાન કરો
હો
હા ભગત.
ભગત માય.
એ સગન, હું કહું આ ઠંડીનું ઠરી જઈએ અને કઈ હેડીને જવાનું નહીં કોઈ બાઈક બાઈક થોડું મનું ભાઈ પડી દે, હું આવું હાલ જ.
હા એટલે એવો નહીં. હા તે વહેલો આવજો.
ઠંડી નહીં જો તને તાવ આવી જાય તું તાર ડોશી કરશે લે. હા ખબર નહીં પડતી એટલી.
હા તે પાછો નહીં આવી તું?
આવું છું પાછો હાલ 10 મિનિટમાં.
ઓહો આવજે ને કે સરપંચ બાપાલે બોલાવી દે ખબર?
તાર ડોશી સગન ખાધી ખબર હે ને? ના આવું કદી બને જ નહીં ને.
હે સરપંચ ખાવા નહીં નામ.
નહીં ખાઉં જા બે જા મતા
હા રે તું જા, હું તો જાઉં છું, જલ્દી આવજો પાછો.
જાઉં છું પણ ધક્કો ના મારે કે.
ઓહો
બસ બેહો તમે તો બેહો. હાય ભાઈ સાહેબ, સારું થયું, નેટ નેટ છૂટ્યો છું. તાપ તાપ થઈ ગઈ મની મતો. આમ પાસે બી રહ્યો ને કાઢી ઢુબલો એ ખેંચી લાફો મેલ્યો ને, પણ કશું વાંધો નહીં. બેહો તમે તાર બે દાડા સુધી બેહી રહ્યો. આબુ જ નહીં, જોડી ખોલો ના આવે ને તો પાછું જ નહીં આબુ.
અલે જાકવ કરી હે.
હા ભાઈ, જાઉં છું, શાંતિ રાખતા.
જલ્દી આય.
હા તું હા ખા બોલ અહીંયા ટોપી, તાર ટોપી એટલે કાપી નાખું તો મારું નામ ભગત નહીં.